ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી, અમારી માર્કેટમાં કોઈ ધ્યાન નથી દેતું, નગરપાલિકાવાળા નથી ધ્યાન દેતા, કોઈ ધ્યાન નથી દેતું. અમારો આખો ધંધાય બંધ છે ભાઈ. ચાર રીતે ચાર પડી ગયું, કોઈ સાંભળતું નથી અમારી ફરિયાદ. હું કોઈ સાંભળવા વાળું જ નથી. અમારે શું કરવો, વેપાર કરવો કે ઘરમાં જમવાના રોટલા નથી, તો નીચના પેટના જવાબ નથી દેતા નગરપાલિકાવાળા. કુંડી કોઈ સાફ નથી કરવા આવતું, કચરો કોઈ સાફ નથી કરવા આવતું, ખાલી પૈસા લઈને વયા જાય છે. કોઈ ફરિયાદ અમારી સાંભળતા નથી. હવે શું કરવાનું? વિનંતી.